નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર મોડાસા ખાતે અક્ષર બ્રહ્મના વધામણા કરવામાં આવ્યા. બીએપીએસ સ્વામિનારાયણ મંદિર મોડાસા ખાતે અક્ષર બ્રહ્મના વધામણા કરવામાં આવ્યા. અરવલ્લી જિલ્લા ખાતે આવેલ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે અક્ષર બ્રહ્મની ચલ મૂર્તિના વધામણા કરવામાં આવ્યા. બીએપીએસ સંસ્થા અક્ષર અને પરસોત્તમના સિદ્ધાંતને અનુસરનારી છે અને શ્રીજી મહારાજ અને ગુણાતીતાનંદ સ્વામી બંને સાથે હોય તો અક્ષર પુરુષોત્તમનો સિદ્ધાંત મૂર્તિમાન બતાવીને સમજાવી શકાય. આ ઉપરાંત પ્રમુખ સ્વામી મહારાજની જન્મ શતાબ્દી નિમિત્તે પ્રમુખ સ્વામી મહારાજને આ અંજલિ છે, એમને ભેટ કરવી છે ને કાયમની જોડ બાંધી આપી છે અને મહારાજ રાજી રાજી થઈ જશે અને અક્ષર અને પુરુષોત્તમની જોડ હવે કાયમ ભેગા નીકળશે અને અનંતના કલ્યાણ કરશે. મહંત સ્વામી મહારાજે 2020માં આ મૂર્તિઓ બનાવવા માટે પ્લાનિંગ કરતા પહેલાં ડિટેલમાં મૂર્તિ દોરાવી, પછી માટીના બીબા તૈયાર કરાવ્યા પછી હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ કરતાં ગુણાતીતાનંદની મૂર્તિ એક દોરો નાની રાખવીને મહારાજની મૂર્તિ કરતાં દ્રષ્ટિ સહેજ નીચી રાખવી, તેનાથી દાસભાવ પ્રગટ થાય છે. અને રથયાત્રાના પવિત્ર દિવસે બનાસકાંઠા અરવલ્લી લોકસભાના સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયા, એક્સ ફેમિલી મહેન્દ્રસિંહ બારૈયા, મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજભાઈ શેઠ ઉપસ્થિત રહી અક્ષર બ્રહ્મના વધામણા કરવામાં આવ્યા હતા અને બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાંથી રથયાત્રા સ્વરૂપે મંદિરની પ્રદક્ષિણા કરવામાં આવી. અક્ષર બ્રહ્મના વધામણામાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના સંતો, હરિભક્તો, ગુણભાવી ભાઈઓ બહેનો, બાળકો તમામ રથયાત્રામાં જોડાયા. Reporter Jitendra Bhatia, RTV news, Modasa.